હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી વાર્તા છે સુખી નિવૃત્તિનું ગુપ્ત ફોર્મ્યુલા. એક બાજુ દર્દની વાત, બીજી બાજુ શાંતિનો માર્ગ. બે નિવૃત્ત મિત્રો વચ્ચેનો આ સંવાદ છે. એક ખૂબ દુઃખી નિવૃત્ત વ્યક્તિ તેના ખૂબ સુખી નિવૃત્ત મિત્રના ઘરે જઈને પોતાની વ્યથા જણાવતો હોય છે અને પૂછતો હોય છે કે તે શા માટે દુઃખી છે. ત્યારે તેનો સુખી નિવૃત્ત મિત્ર તે પોતે કઈ રીતે ઘરમાં રહે છે તે બધું વિગતમાં સમજાવે છે અને કઈ રીતે રહેવું જોઈએ તેનો બોધ આપે છે. આ વાત છે બે જૂના મિત્રો ભરતભાઈ અને અમરસિંહભાઈની. એક શાંત પણ થોડીક ઠંડકવાળી સવાર હતી. ભરતભાઈના ઘરની બારી ખુલ્લી હતી. રેડિયોમાં સંગીતના હળવા સ્વર ચાલતા હતા અને ફળિયામાંથી તુલસીની સુગંધ આવી રહી હતી. અચાનક દરવાજે બેલ વાગી. ભરતભાઈએ દરવાજો ખોલ્યો અને અમરભાઈ ધીમા પગલાઓ સાથે અંદર પ્રવેશ્યા. અમરભાઈના ચહેરા પર એક અણગમો થાક અને આંખોમાં એક ખાલીપણું હતું. હળવી આંખોની આડમાં વર્ષો જૂની કથા છુપાયેલી હતી. ભરતભાઈ હસતા હસતા કહ્યું, ભાઈ સાહેબ, બહુ સમય પછી આવ્યા, આવો બેસો, અને ઘરમાં ચા બનાવવાનું કહેવડાવ્યું. અમરભાઈએ નમસ્તે કર્યા અને પછી દુઃખી અવાજે બોલ્યા કે ભાઈ, જીવનમાં હવે કશું રહ્યું નથી. રોજ સવાર અને સાંજ થાય છે, બસ આખો દિવસ અને આખી રાત ખાલી લાગણીનો ઘાટ છે. મને તો આશ્ચર્ય થાય છે કે તું કેવી રીતે તાજો માજો રહે છે ભરત. હું તો નિવૃત્તિ પછી ખાલી થઈ ગયો છું. રોજ ઘરમાં બેઠો બેઠો કંટાળી જાઉં છું. ભરતભાઈ મંદ મુસ્કાન સાથે બોલ્યા, તારી પીડા સાચી છે. હું ખુશ છું અને તું દુઃખી કેમ તે બાબતોનો ભેદ આપણી રહેવાની રીતમાં જ છુપાયેલો છે. અને પછી ભરતભાઈએ જે કહ્યું એ માત્ર અમરભાઈ માટે નહોતું, પણ એવા દરેક વ્યક્તિ માટે હતું જેમણે જીવનનો એક મોટો તબક્કો પૂરો કર્યો છે અને હવે શાંતિ શોધે છે. ભરતભાઈએ કહ્યું, હું રોજ સવારે વહેલો ઉઠું છું. અંધારું હળવેથી ઓગળીને પ્રકાશ આવે એ જોઈને દિવસ શરૂ કરું. એ જ મારો ઉદ્દેશ્ય છે હવે મારા જીવનનો. પછી કંઈક હળવી કસરત કરું છું અને થોડું ચાલું છું. શરીર જીવે તો મન પણ જીવે. ખોરાક ઘણો નહીં, પણ જેટલો જોઈએ એટલો જ લઉં છું. આપણને તો ગામડામાં હાથના રોટલાનો જ સ્વાદ આવે, પણ એ બધું હવે ભૂલી જવાનું ભાઈ. વેલણના નાપસંદ ભોજનને કારણે ઓછું નથી ખાતો, પણ શરીરને પોષક તત્વ મળી રહે તેટલું તો ખાઈ જ લઉં છું. પેટ વીસ ટકા ખાલી રહે એટલું ખાઉં છું. દરેક દિવસ મારા માટે એક નવી શરૂઆત લઈને આવે છે. રોજ બે ત્રણ કલાક હું કોઈ વૃદ્ધ મિત્ર સાથે ગપ્પા મારવામાં કાઢું છું. જ્યાં બેઠા બેઠા ગમ્મત છે, ત્યાં હકારાત્મક છે. મારા પૌત્રો સાથે રમું છું, જેથી મને પણ બાળક જેવી ખુશી થાય છે.
રોજ બાળકોને એકવાર ફરવા લઈ જાઉં છું, ક્યારેક બગીચે તો ક્યારેક મંદિરે. ભોજન ભોજન તરીકે નહીં પણ પ્રસાદ તરીકે લઉં છું. હવે જે ભગવાન આપે એને પ્રસાદ માનીને રહેવામાં જ ખુશ રહું છું. મારું પેન્શન આવે છે એમાંથી ઘર ખર્ચમાં આપી દઉં છું અને બાકી અડધો ભાગ મારા શોખ અને જૂની ઈચ્છાઓ પૂરી કરવા માટે ખર્ચું છું. હાર્મોનિયમ શીખવી, નર્મદા પરિક્રમા કરવી, એવી ઘણી ઘણી અધૂરી ઈચ્છાઓ સાથે જીવું છું. મારું મન હવે એ મારો સંવાદ છે. ઘરના લોકો કોઈ પૂછે ત્યારે જ સલાહ આપું છું, બાકી શાંતિથી કોઈને નડતરરૂપ ન થાવ એ રીતે રહું છું. ફરિયાદો કરવી હોય તો પાછા નોકરીમાં જઈએ, બાકી નિવૃત્ત થયા પછી તો શાંતિ જ સારી. અને હા, રોજ મારી પત્ની સાથે બેસીને જ ચા પીઉં છું. બંને સાથે બેસીએ છીએ. એ ક્યારેક જૂના દિવસોની વાત કરે અને ક્યારેક મૌન રહીને જ કંઈક કહી દે છે. એ સાંભળવાનો સમય હવે છે. અમરભાઈએ આ બધી વાતો મૌન રહીને સાંભળી અને ભરતભાઈના ખંભા પર હાથ મૂકી કહ્યું કે આજથી હું પણ તારી રીતે જ જીવીશ અને હું એક નવી શરૂઆત કરીશ જીવવાની. મને સમજાઈ ગયું કે મારા નિવૃત્તિ પછીના દુઃખી જીવનનું કારણ શું હતું. હું એમાં પૂરતો સુધાર કરીશ અને ખૂબ ખુશ રહીશ. આજે મને સમજાઈ ગયું કે મૃત્યુની રાહ નથી જોવાની, જીવવાની રાહ જોવાની છે. જો જીવવાની રીત સાચી હોય તો જીવન ક્યારેય નિવૃત્ત થતું નથી દોસ્ત. ભરતભાઈ અને અમરભાઈનો સંવાદ ચાલતો હતો એટલામાં ચા આવી અને બંને કલાકો સુધી બેસી અનેક મજાની વાતો કરી. તો ફ્રેન્ડ્સ, જો તમે તમારા કોઈ વડીલ મિત્ર નિવૃત્તિ પછી જીવનમાં ખાલીપો અનુભવતા હોય તો આ વાર્તા તેમને શેર કરજો. એક જીવન શિક્ષણ છે આ વાર્તામાં. અને હા, જે પણ હોય તેની છેલ્લી ઋતુ પણ વસંત ઋતુ જેવી થઈ શકે છે, જો આ રીતે જીવતા આવડે તો. તો friends, like, share and subscribe. Thanks for watching.